નારોલમાં જે દુર્ઘટના ઘટી ગઈકાલે, જેમાં બે લોકોના મૃત્યુ થયા, એમના પરિવારજનો સાથે આ ડેડ બોડી અહીંયા આગળ અમે લઈને આવ્યા છીએ, એમના મૃત્યુદેહ લઈને આવ્યા છીએ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે અમે આજે માંગણી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય એને 24 કલાકની અંદર તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને મૃતક પરિવારને 50 લાખનું વળતર આપવામાં આવે અને બીજી વાર આ દુર્ઘટના ના બને એના માટે એ રોડની તાત્કાલિક ધોરણે રોડ 24 કલાકમાં બનાવી દેવામાં આવે અને સૌથી અગત્યનું, જવાબદાર અધિકારીઓને પોલીસ આરોપી બનાવે અને એમને મનુષ્ય વધનો ગુનો દાખલ કરે અને તાત્કાલિક ધોરણે એવી એમને લેખિત બાંહેધરી આપે, એ માંગણી સાથે આજે અમે આવ્યા હતા અહીંયા આગળ. છેલ્લા 2 વર્ષથી આ રોડની જે પરિસ્થિતિ હતી એના માટે આવેદનપત્ર આપવામાં આવતું હતું, તેમ છતાં કોર્પોરેશને કોઈ કાર્યવાહી ના કરતા આ દુર્ઘટના ઘટી છે. એટલે પ્રાથમિક જવાબદાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે. એ બાબતે અમે ફરિયાદ દાખલ કરવા, પોલીસને પણ ફરિયાદ દાખલ કરવા માટે આવેદનપત્ર આપ્યું છે અને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું છે કે જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને પીડિત પરિવારને સહાયતા કરવામાં આવે.
થોડું જોરથી બોલજો ને. શું નામ તમારું?
રેશમાબેન સુરેશભાઈ કઠેરિયા.
રેશમાબેન, શું તમે જોયું અને ગઈકાલે જે ઘટના બની એમાં શું કહેશો?
અમે લોકો જો અહીંયા જ રહીએ છીએ, 40 વર્ષ જેવા થઈ ગયા. કાલે પેલા બેન અને પેલા ભાઈ આવતા હતા, ગાડીમાં ધક્કા લગાવતા, એક્ટિવામાં ધક્કા મારતા મારતા આવતા હતા. એ બંધ થઈ ગઈ હતી એમની એક્ટિવા. પછી પેલા બેન અહીં પડી ગયા. અહીં થાંભલો હતો ને, ત્યાં શોર્ટ આવે છે અને ત્યાં પડી ગયા. તો પેલા ભાઈ એક્ટિવા ઊભી કરીને પછી એમને ઉઠાવવા ગયા ને, તો એ ભાઈ બી હેલવા લાગ્યા એમ કરીને.
પછી શું થયું?
પછી થોડી વારમાં તો પછી આ બાજુવાળા ઉઠાવવા જતા હતા, તો અમને લોકોને ખબર છે કે અહીં શોર્ટ આવે છે. પહેલાં ધીમે ધીમે આવતો હતો, પછી આટલું બધું થઈ ગયું તો એ અમને ખબર નથી. પછી એ ભાઈ બેહોશ, બે બેભાન થઈ ગયા. પછી અમે લોકો બાજુવાળાને, હોટલવાળાને ઉઠાયા. પછી એ લોકોએ ફોન કરાવ્યું 100 નંબર ઉપર. પછી પોલીસવાળા આવ્યા, પછી 108 આવી, ટોરેન્ટવાળા આવ્યા. એવું કરીને પછી બધે લાઇટો બંધ કરીને પછી એ અહીંથી બોડી ઉઠાવી હતી. રાતે 2:30 વાગ્યા સુધી અમે લોકો અહીંયા હતા.